આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે પધારેલા ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી શ્રી વિધાનસભાના લોકસેવક ધારાસભ્ય કમલેશભાઈ પટેલ દ્વારા કરમસદ હેલીપેડ ખાતે સ્વાગત કરવામાં આવ્યું ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતમાં વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો પ્રારંભ આણંદ કૃષિ યુનિવર્સિટીથી કરાવ્યો હતો રાજ્યના ઓગણત્રીસો એકાવન ગામોના ક્લસ્ટરથી સાડા ત્રણ લાખથી વધુ ખેડૂતોને પંચાવન જેટલી તજજ્ઞોની ટીમ વિકસિત કૃષિ દ્વારા અદતન ખેતીથી ખેડૂતો સમૃદ્ધ માટે માર્ગદર્શન આપશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું કે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન કૃષિ ઉત્પાદન વધારીને ખેડૂતોની આત્મનિર્ભરતા અને સ્વદેશી પ્રોત્સાહન આપનારી આગવી પહેલ બનશે ભારત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આઈસીએઆર અને રાજ્યના કૃષિ વિજ્ઞાન કેન્દ્રોના વૈજ્ઞાનિકો કૃષિ યુનિવર્સિટીઓના તજજ્ઞોના સહયોગથી આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન તારીખ થી બાર જૂન સુધી દેશભરમાં યોજાવાનું છે ગુજરાતમાં આ અભિયાન અંતર્ગત બસો પાંત્રીસ તાલુકાઓના ઓગણત્રીસો એકાવન કલસ્ટરથી ત્રણ પોઈન્ટ પચાસ લાખથી વધુ ખેડૂતો સુધી સીધા જ પહોંચાડવાનું વ્યાપક આયોજન કરવામાં આવ્યું છે મુખ્યમંત્રીએ ઓપરેશન સિંધુ સફળતા માટે વડાપ્રધાનના નેતૃત્વ અને દેશની સેનાના જવાનોને અભિનંદન પાઠવતા કહ્યું કે જેમ દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહી સૈન્ય કરે છે તેવી જ રીતે દેશના જન જન ખાદ્ય સુરક્ષાનું કામ ખેડૂતો કરે છે વિકસિત ભારત બે હાજર સુડતાલીસ માટે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાનમાં પણ ગુજરાતના ખેડૂતો અગ્રેસર રહેશે તેવો વિશ્વાસ પણ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો હતો

ધરતી પર વધારેલ માન્ય શ્રીને તેઓ મોમેન્ટો આપીને અભિવાદન કરવા માંગે છે ત્યારે સ્વીકારવા માટે હું માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રી ને વિનંતી કરીશ